હવે તો ગરડા પણ આવી ગયું. હવે તો પગ પણ બહુ દુખે છે. હવે તો ગામના ગુંદરે જવાતું નથી. નાનો હતો એટલે ગબ્બર ડુંગર ઉપર ચડી જતો, હવે તો ક્યાંય જવાતું નથી. બેટા સુરેશ, મારા ચશ્મા શોધી આપને.
કે મેરા કરો છો? સવાર સવારમાં જાતે શોધી લો ને.
ક્યાંય મળતા નથી, સવારનો ગોતું છું. હવે તો પગ પણ બહુ દુખે છે, શોધી આપને.
તો નાકમાં દમ કરી દીધું છે. પોતાના ચશ્મા ઠેકાણે રાખતા હો તો. રોહનની મમ્મી, પપ્પાજીના ચશ્મા શોધી આપજો.
ધીમે.
પપ્પાજીનું રોજનું જ કામ છે, તમે ચશ્મા શોધીને આપી દો ને તો સામાન આડાઅવળું કરી નાખશે. મારે તો હજી ખાવાનું ને બાકી બીજા કામ પણ કરવાના છે. હે ભગવાન, મને આનાથી ક્યારે છુટકારો મળશે?
પોતાના ચશ્મા આડાઅવળા મૂકીને બધાને હેરાન કરો છો. આ સામે તો પડ્યા છે, નથી કરાતા? તમે તો આંધળા થઈ ગયા છો.
પપ્પા, મને ગણિતમાં દાખલા નથી આવડતો, તમે શીખડાવજો.
બેટા, તું જાતે જ કર. જાતે પ્રયાસ કરશે તો તને ગણિત આવડશે.
હા પપ્પા. આવડી ગયું, આવડી ગયું.
બેટા, તને વાગ્યું તો નથી ને?
ના, મને કઈ નહીં થયું.
કેમ કેમ છો? હા, મજામાં. હા, બેસો બેસો. રોહનની મમ્મી, મહેમાન આવે છે, પાણી લઈને આવજે.
રોહન બેટા, મહેમાનો માટે પાણી લઈને જાતો.
બેટા રોહન, તારો અભ્યાસ કેવો ચાલે છે? બેટા રોહન, તારો અભ્યાસ કેવો ચાલે છે?
સારા ચાલે છે.
આગળ ભણવાનું છે?
હવે
કમ્પ્યુટર આવડે છે?
હા.
સરકારી નોકરી લેવાની છે કે પ્રાઇવેટ?
સરકારી.
કઈ નોકરી લેવાની છે?
પોલીસ.
પોલીસની તૈયારી કેવી ચાલે છે?
સારી ચાલે છે.
તો જા, પોલીસની તૈયારી કર.
હા.
મેં સાંભળ્યું તો તમે ફોર્ચ્યુનર લાવી છે?
હા, લાઈ છે ને.
કેટલામાં લાવી છે?
પચાસ લાખમાં લાઈ તું, પણ વેચી મારી જમીન લીધી એટલા માટે.
જમીન ક્યાં રાખી છે?
ડીસા હાઈવે રોડ ઉપર.
હા, અમે પણ ચા પાણી કરવા આવશું.
અલ્યા, મારા ઘરે મળવા નથી આવતો તો ડીસા ખેતરે ક્યારે તું મળવા આવીશ?
હા, આ રવિવારે રજા છે, હું ચોક્કસ આવીશ.
હા, તમે કેમ કેમ છો?
હા, જીવન ચાલુ જાય છે જેમ તેમ.
અલ્યા, શું બોલે જાઓ છો જેમ તેમ મતલબ?
પપ્પાજી, ખાંસી બંધ કરો ને. શું કરું દોસ્ત, ઓફિસમાં બોસ અને ઘરે દાદાજી હેરાન કરે છે, દિવસભર માગે જ રાખે છે, આ ચશ્મા લાવો, સિમર લાવો. આ લાવી લાવીને હું થાકી ગયો છું.
તો પણ તમે આ મુસીબતને ઘરે કેમ રાખી છે? વૃદ્ધાશ્રમમાં મૂકી દો ને. મેં તો મારા મા બાપને ક્યારના મૂકી દીધા છે, એટલે મારે લીલા લહેર થઈ ગઈ છે.
મેં પણ મારા મા બાપને ઘરડા ઘરમાં મૂકી દીધા છે ને મારે મજા મજા જ છે.
મેં પણ મારા મા મેં પણ મેં પણ મારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા છે, પણ મારે મજા મજા છે.
ઘરડા ઘરમાં મૂક્યા પછી આપણી મરજી એમ જીવી શકીએ છીએ અને પ્રવાસમાં ફરવા અને હોટલમાં જમવા જઈ શકીએ છીએ અને તેમનું અલગથી જમવાનું બનાવવું પડતું નથી. કાકા કાકા ઘરડા ઘર એટલે શું?
બેટા રોહન, ઘરડા ઘર એટલે જ્યાં ઘરડા મા બાપાઓની રાખવાની જગ્યા, તેમને સમયસર ખાવાનું મળી રહે, આપણે પૈસા ભરીને છૂટા. કેમ કે આ તમારા દાદા, આ તમારા પપ્પા તમારા દાદાથી પરેશાન છે, એટલા માટે વૃદ્ધાશ્રમમાં મૂકી દે ને તો તમારે લીલા લહેર થઈ જાય.
હા, સાચું?
સાચું.
હા, આ આઈડિયા મારા મગજમાં કેમ ના આવ્યો? હવે હું પણ ઘરના ઘરમાં મૂકી આવીશ.
તો મને ફોન કરવો તો ને.
પણ પેલા ખબર નતો, હવે ખબર પડ્યો છે.
તો તારે એમ તો કેવું હતું કે મારા ઘરમાં એક વૃદ્ધ બેઠા છે.
હા, હવે મૂકી આવીશ.
મારે ઓફિસનો ટાઈમ થાય છે, હું જાઉં છું, મોડું થાય છે.
હા, બીજી વાર ચા પાણી કરવા આવજો.
એટલે હું તો ચા પાણી કરવા આવું છું, પણ તું તો આવતોય નથી.
આ રવિવારે ચોક્કસ આવીશ.
હા, તો આવતા વેકેશનમાં આપણે ગોવા ફરવા માટે જવાનું છે, તું આવીશ?
આખી ફેમિલી આવીશ.
અલ્યા, ગોવા ફેમિલી સાથે જવાતું હોય કે? ગોવા તો એકલા જવાય. ત્યાં આપણે પાર્ટી કરીશું ને ગોવાનો સમુદ્ર જોયો છે? કેટલો વિશાળ અને અદ્ભુત છે.
હા હા, આપણે જોઈશું.
તો હું જાઉં છું, મારું મોડું થાય છે.
હા.
રવિવાર તો સો વાર ના થાય.
હા, નહીં થાય.
તો હું જાઉં છું.
હા.
અરે સાંભળો છો, ઓફિસ માટે તૈયાર થઈ જાઓ ટિફિન લઈને. રોહન બેટા, તું પણ તૈયાર થઈ જા સ્કૂલ માટે ટિફિન લઈને.
રોહનની મમ્મી, મારી ગાડીની ચાવી ક્યાં છે?
રોહન બેટા, તારા પપ્પાની ગાડીની ચાવી શોધી આપને.
પપ્પા, તમારું રોજનું નાટક છે. તમે તો સાચેના રાંધલા થઈ ગયા છો. આ સામે તો ચાવી રાખી છે, દેખાતી નથી? તમે ક્યારે ગયડા થાઓ ને તમને ગયડા ઘરમાં મૂકી દઉં?
આ શું બોલે છે? તને ભાન છે? તને મોટાઓ સાથે વાત કરવાનું નથી આવડતું? શું તું શાળામાં શીખવા જાય છે?
પપ્પા, હું શાળામાં નહીં, ઘરમાં શીખ્યો છું તમારી પાસેથી. હું ખુરશી પરથી પડી ગયા તો તમને કેટલી ચિંતા થઈ હતી? તમે નાના હતા ત્યારે તમને દાદાજીએ ભણાયા અને ગણાયા અને નોકરી અપાવી. તમે દાદાજીને કેમ ખુશ નથી રાખતા?
બેટા રોહન, મા બાપ સાથે આવું ના કરાય. મા બાપ તો ભગવાનનો અવતાર કહેવાય, તેમનો આદર રાખવો જોઈએ.
દાદાજી, તમે મારા પપ્પાના પપ્પા છો. તમારા માન આદર કેમ નથી રાખતા? તમને ભગવાન સમાન કેમ નથી ગણતા?
પપ્પાજી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
હા બેટા, તને માફ કરી દીધો.
આપણે મોટાઓનો આદર રાખવો જોઈએ.